છે ને panipuri ખાવી હતી તો છે ને એને હું panipuri ની લારી અહીંયા લઈને આવી છું કે મારે panipuri જ ખાવી છે. તો હવે આપણે અંશને panipuri ખવડાવી દઈએ. મારે તો બહુ ખાવી નથી, અંશને ખવડાવી દઈએ આપણે. ભાઈ શું ખાવ છો? હે?
panipuri.
Panipuri અંશનું ફેવરિટ છે panipuri. શર્ટનો
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા અને એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. આજે છે 26મી જાન્યુઆરી, તો તમને 26મી જાન્યુઆરીની શુભેચ્છાઓ. અને અત્યારે જો હું સાઈડ ઉપર થઈ ગયો છું, જવા માટે તૈયાર, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું અને હું સાઈડ ઉપર જવું છે. તો મારે હજી ટિફિન નથી થયું અને 9 વાગી ગયા છે. હવે ટિફિન થઈ ગયું છે કે નહીં ખબર નથી, શું બનાવે છે. તો ચલો હવે બન્યું કે નહીં મેડમ?
બની ગયું, બસ એક રોટલી બાકી છે.
શું બનાવ્યું છે? શું બનાવ્યું છે તો આટલી બધી વાર લાગે સવાર સવારમાં?
કઈ નથી, ભાજી બનાવી છે.
તો ચલો આજે પાઉંની ભાજી બનાવી છે, પણ આપણે પાઉં તો બહુ ખાઈએ નહીં, એટલે રોટલી અત્યારે સવાર સવારમાં લઈ જવાની ટિફિનમાં. હંસભાઈ જો અત્યારે હારો હાર જાગી ગયા છે, રજા છે ને તોય ભાઈ હુવે નહીં કા હેને હંસ?
ના રે ના, રજા હોય તો ન હોય ને, આમ તો જાગે નહીં.
હા, સવારમાં નિશાળ જવાનું હોય ને તો ભાઈ ઊભો જ ન થાય કોઈ કાળે. અને જેદી રજા રવિવાર હોય ને, જેદી રજા હોય ને તેદી ભાઈ હુવે જ નહીં. સવારમાં 7:30 7:45 થાય ને તો જાગી જાય.
અત્યારે રસોડામાં અહીંયા ઓલું કેટલું છે સામાન. હું કરું તો સીબું મળ્યું નહીં ને તમે ઢાંકણું ઢાંકી દીધું ઉતાવળમાં, પછી શું કરું?
જો છે મેડમ આવા અત્યારમાં.
અત્યારમાં તડા માર હોય.
સારું ચલો, જો ભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ. સુગંધ તો બહુ સારી આવે છે. ખાઈએ પછી ખબર પડે બપોરે કે કેવી બની છે ને કેવી નહીં ઉતાવળમાં, હે ને મેડમ?
હા, એ વાત બી સાચી છે. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
સારું,
તો ચલો બધા ભાજી ખાવા.
બધાને જ નહીં થાય.
ટિફિન ભરાઈ ગયું છે આમાંથી.
હા, તો ચલો આપણું જો ટિફિન થઈ ગયું છે રેડી ને હવે જઈએ છીએ આપણે. કોટ બોટ પહેર લઈએ અને પછી નીકળીએ. હવે સાઈડ ઉપર જવા માટે 9 વાગી ગયા છે, થોડુંક આગું જવાનું છે એટલે થોડુંક મોડું થઈ જાય. આજે મોડું થઈ જ ગયું છે કારણ કે નીકળી ગયો હોય 8:45, પણ આજે થોડુંક લેટ થઈ ગયું બનાવવામાં ને એમાં ભાજી બનાવીને એમાં. તો ચલો અત્યારે હવે હું સાઈડ ઉપર નીકળું છું, તો હવે પછી તમને મળું સાંજે સાઈડ ઉપરથી આવીને. તો ચલો બાય, બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો બાય.
તો અમારા અંશભાઈ જુઓ શું કરે છે. અંશ, અંશ શું કરે છે?
ઉપર કાલે
હે, એવું છે? શું કરે છે તો શું આ? આ જો ને, અહીંયા કાંઈક બાંધ્યું છે એને. હવે રમવાનું છે આવી રીતે એકલા એકલા, હે ને? અંશને હું બહાર તો રમવા જવા દેતી નથી, તો અહીંયા બાંધીને એકલો એકલો રમે છે એ. જો આવી રીતે ફસાઈ જાય ને તો જો એની જાતે ઉતારી લે અને થોડીક લીંબુડી તોડી નાખે પાછો. ગાડી પર પડશે.
આ નીકળતો નથી.
ગાડીનો કાચ બાચ નો ફૂટી જાય, જોજે પાછો. બોલે પાછો એવો લીધો છે, કોકને આમ ઢીમચું કરી નાખે એવું.
આ મારો છે એલા.
તને નો વાગે એ ધ્યાન રાખજે. હા, આજ તો સ્કૂલે નથી જવાનું?
ના ના, કાલ જવાનું.
હે, આજે શું છે તો?
કાલ જવાનું. કાલ છે ને.
આજે શું છે? કેમ રજા છે?
આજે હરિવારની રજા છે. હરિવારની રજા છે.
શેની?
હરિવારની.
રવિવારની રજા છે. જો રવિવાર, રવિવાર કહેવાય. સારું, તું રમ, હું કામ કરું. ઓકે, મહાદેવ.
મહાદેવ, બાય.
તો અંશભાઈ અત્યારે જમવા બેસી ગયા છે. આજે રવિવાર છે એટલે વહેલા વહેલા જમવા મળ્યું. કાં અંશ, શું જમે છે? શું કહેવાય એને?
ભાજી અને રોટી.
ભાજી ને રોટલી. પહેલાં પાવ ખાઈ લીધું એને. કાં કાલે અમે સેવસળ કર્યું હતું તો પાવ પડ્યું હતું, તો એક પાવ ખાઈ લીધું અને ભાજી ને રોટલી જમે છે. કેવી બની છે ભાજી? હે, મસ્ત. તો અમારા અંશને ભાજી બહુ ભાવે હો. કા સારું, તો જમી લે તું. ઓકે, મહાદેવ. તો હું પણ આજે જો સન્ડે છે, ફ્રી છું. આજે તો કંઈ હજી કંઈ ઓર્ડર વોર્ડર કંઈ આવ્યો નથી, તો ઘરે જ છું. જોઈએ હવે કંઈ જવાનું થશે તો જઈશું આપણે. અત્યારે જો બેઠા છીએ અને હમણાં હવે જમવા બેઠીશું અમે. આજે બનાવી છે ભાજી પાવ. જો તમને સવારમાં નીતિને કહી જ દીધું હતું કે આજે ભાજી બનાવી છે અને થોડું મોડું થઈ ગયું હતું મારે આજે, કેમ કે બધું જાજુ બધું સુધારવાનું નાન તેન હોય એટલે મોડા જાગ્યા હોય તો મોડું થઈ ગયું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે 5 અને અંશભાઈ જો જાગીને લેસન કરવા બેસી ગયા છે, કેમ કે આજે રવિવાર હતો એટલે કાલે લેસન નહોતું કર્યું, ટ્યુશનનું બાકી હતું. એટલે જો હવે 100 એકડા આવે એ લખે છે, 1થી 100 એકડા એને બાકી છે હજી. અહીંયા મીંડા કર્યા. કાંસ, પછી ક્યાં જવાનું છે તારે?
બાર.
પછી હવે અંશને, હું અને અંશ બહાર જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે એ પછી કહીશું કાં? તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
તમે કા જવાનું કહો છો? મને તો કહો.
હા, એ હમણાં આપણે પછી જવાનું ને તઈ. અને જો મમ્મી સિંગ ફોલે છે, સિંગ લાવ્યા છીએ ને, તો આજે મુહૂર્ત કર્યું છે ફોલવાનું કા મમ્મી?
હા.
આજે મુહૂર્ત નીકળ્યું છે. થોડી થોડી હવે ફોલશું, નવરા નવરા પડશું ત્યારે ફોલીને દાણા ભેગા કરી રાખશું. અને અંશભાઈ હવે લેસન કરી નાખે. આવવાનું છે તો લેસન કર ફટાફટ. તો હવે અંશ લેસન કરી લે, પછી અમે જઈએ છીએ બહાર, જેમ હમણાં તમને કીધું. તો ક્યાં જઈએ છીએ બ્લોગમાં બન્યા રહેજો. બહુ દૂર નથી જતા, અહીંયા થોડીક નજીક જ જઈએ છીએ. તો આજે રવિવાર છે તો અંશને આટો બી મરાઈ જાય અને મારે પણ કંઈક વસ્તુ નવું આવ્યું હોય તો લેવું છે, તો જઈએ છીએ. અને જો જાગીને અહીંયા બેઠા, મમ્મી સિંગ ફોલે છે, દાદા અને મા બે બહાર બેઠા છે. એ લોકો તો આજે કંઈ સૂતા નથી. કાં સૂઈ ગયા તા?
મારે ની વાત.
આજે એ લોકો નથી સૂતા, આજે તો એ લોકો જાગતા જ હતા. 3:30ના એ લોકો બહાર જ બેઠા છે આજે તો. તો
મારા દાદા તો મોડા 4 વાગે પછી.
એવું માં ક્યારના બે, દાદીમાં તો કાલે નતા સૂતા, કાલ આખી બપોરે બહાર ફળિયામાં જ બેઠા હતા.
માં બેઠા તા.
ઈ આખો દિવસ ઘડીક ઘડીક હુઈ લે, એટલે એમને બપોરે એવું નહીં કે બપોરે હુઈ જ જવું એમ. તો સારું, મળીએ પછી. મહાદેવ. છે ને ફ્રેન્ડ્સ, અમે આવ્યા હતા અહીંયા zudio માં છે ને શોપિંગ કરવા. થોડીક મારે થોડીક વસ્તુ લેવી હતી ને તો આવ્યા હતા. તો અંશ બી જોડે આવ્યો હતો. મેં તમને કીધું હતું કે અંશ બી જોડે આવે છે. તો જો અંશ, શું લાવ્યા આપણે?
વસ્તુ.
શું વસ્તુ લીધી? બે વસ્તુ જ લીધી, બીજું તો મને કઈ ગમ્યું નહીં. કા
એક શેરી.
બીજું શું હતું? તે શું કપડા ઉપર શું નકરું તું છાંટતો હતો?
ફેસ.
સ્પ્રે. ત્યાં છે ને બધા ટ્રાય કરવા માટેના સ્પ્રે હોય ને, એ બધા અંશ છાંટમ છાંટી જ કરી છે કા? નકરા બધા ટ્રાય જેટલા હતા ને એટલા બધા અંશે ટ્રાય કરી લીધા છે.
એવો તો હારત નતો ખોવાય.
છે ને panipuri ખાવી હતી તો છે ને એને હું panipuri ની લારી અહીંયા લઈને આવી છું કે મારે panipuri જ ખાવી છે. તો હવે આપણે અંશને panipuri ખવડાવી દઈએ. મારે તો બહુ ખાવી નથી, અંશને ખવડાવી દઈએ આપણે. ભાઈ શું ખાવ છો? હે?
panipuri.
panipuri અંશનું ફેવરિટ છે panipuri. શર્ટ નો બગાડવો પડે હો.
સબ તો બગડે જ નહીં ને.
ના ના, થોડુંક થોડુંક પાણી લે. સારું ચલો, અંશ panipuri ખાઈ લે, પછી મળીએ આપણે ઘરે જઈને. ઓકે, આમ તો જો કેવી છે. સારું હાલો, મહાદેવ.
તો ચલો જો હું અત્યારે ઘરે આવી ગયો છું અને કોઈ ઘરે જ નથી, બોલો. પણ સવારે બ્લોગ લીધો હતો, પછી તો સાઈડ ઉપર ગયો હતો, સાઈડ ઉપરથી જઈને અત્યારે જો પાછો આવી આવ્યો છું. અને અત્યારે ઘરે આવ્યો ને તો ઘરે કોઈ છે જ નહીં. જો તો એમ ના પડે, બધા સૂતા હોય નહીં. મા દાદાની બહાર બેઠા છે, અહીંયા કોઈ નથી. મારા મેડમને હંસભાઈની કોઈ નથી, ક્યાં ગયા હોય કોને ખબર. હવે આવે પછી આપણે પૂછીએ કે સીધ ગયા હતા ને કઈ બાજુ ગયા હતા ને ફોન નથી કર્યો ને કાંઈ નહીં. અહીંયા જઈએ છીએ, અહીંયા એવું કંઈ કીધું જ નથી, ગમે ત્યાં ગયા હોય. તો ચલો હવે આવે ને પછી આપણે એમને પૂછીએ કે તમે ગયા હતા સીધ. તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો મળીએ ઘડીક રહીને. અત્યારે જો તો ચલો જો મેડમ આવી ગયા છે ને, આપણે મેડમને પૂછીએ કે તમે સીધ ગયા, આપણને કીધા વગર છે ને. મેડમ કે જી આવ્યા, બોલો હું લેવા કોને ખબર, દેખાડતા નથી કે આ વસ્તુ લાવ્યા એમ. પૂછું છું જવાબ નથી દેતા. ચલો પૂછીએ એમને કે હું લાવ્યા એમ. કાં હું લીધું? સીધ ગયા હતા આમ તો પેલા હું લીધું?
ઝુડિયોમાં ગયા હતા અમે.
કેમ zudio? કોને જોડવા ગયા હતા?
બધાને ત્યાં zudio વાળા બધા આવતા હોય ને જોડવા ગઈ હતી.
જોડવા ગયા? હા સારું.
ઝુડિયોમાં ગઈ હતી, બધા રીલ્સ મૂકે છે, સેલ આવ્યો સેલ આવ્યો. મેં કીધું લાવો આપણે જોવા તો જઈએ, તો કાંઈ હતું નહીં, બધું પૂરું થઈ ગયું હવે ના.
એવું? તો બહુ મોડા ગઈ તમે પણ.
તો પછી હું તમારી રાહે હતી, મેં કીધું તમે ફ્રી થાવ ને તો લઈ જાઓ.
મારે તો ફ્રી થાય ક્યાં મેળ આવે આવું.
પછી અંશને મેં કીધું હાલો આપણે બે જઈએ, તો હું ને અંશ બે ગયા હતા. કંઈ નહીં, કાજલ લીધી ને એવું થોડું ઘણું મારું કોસ્મેટિક સામાન લીધો છે, બે ત્રણ વસ્તુ,
સારું લો તો
બીજું કાંઈ નહીં લીધું મેં.
ન લીધું કંઈ,
બૂટ લેવા હતા પણ બધા સેલ પૂરું થઈ ગયો એનો.
વીણાઈ ગયા હતા. સારું તો
તો હવે બ્લોગને એન્ડ આપીએ આપણે.
ચલો આપી દો એન્ડ.
હા, તો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો તમને તો ખબર જ છે શું કરવાનું. લાઈક કરો, શેર કરો અને ચેનલને જે નવા આવ્યા હોય એને સબસ્ક્રાઈબ બાકી હોય કરવાનું તો એ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે તરત અમારો બ્લોગ આવે ને તો તરત તમારા પહેલી નોટિફિકેશન આવી જાય. તો સારું, ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.